પ્લાસ્ટિકની આખી ઓરણી તો છે જ ઓફર સાથે, પણ હવે ગેર પણ બધા પ્લાસ્ટિકના થઈ ગયા છે.
ઉપર ઘણાઈને આગળ ચક્કર રાખવું તો આગળ ચક્કર હાલે, પાછળ ચક્કર રાખવું તો પાછળ હાલે.
બરાબર છે. આ ચક્કર બંને બાજુ હાલે એમ આપણે મેન્ટેન.
હવે એ કેવી રીતના? હવે ગેરની આપણે ચર્ચા કરીએ ને તો 18 ગેર આવે ટોટલ.
બરાબર.
તો આ ત્રણ ખાનાનો મારે ઓવર વધારે ઘટાડો કરવો છે તો જોઈ શકશો તમે, આ એક એક ખાનાનો તમારે ઊંચું નીચું કરવું હોય, આ દેખાય છે, તમે જોઈ શકશો કે આ તમે મોજડી દાંતો તમે જોઈ શકો, આ રેગ્યુલર દાંતો જ છે, એની અંદર મોજડી કરેલી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એગ્રી વર્લ્ડ એક્સપો 2024ના કૃષિ મેળામાં. ત્યાં આપણે બલદેવ ઓટોમેટિક ઓરણીની મુલાકાત લીધી છે. તો બલદેવ ઓટોમેટિક ઓરણીમાં ખાસ ખાસ નવા નવા મોડલ આવ્યા છે, જે તમને વિડીયોની અંદર આપણે બતાવીશું. તો આગળ ખાસ કરીને જોડાયેલા રહેજો. અને શું બધા કરતા કંઈક અલગ છે ખાસ, અને શું એની ખાસિયતો છે એ પણ આપણે વિડીયોની અંદર જોશું. આપણી સાથે છે બલદેવમાંથી દીક્ષિતભાઈ. દીક્ષિતભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર મિતુલભાઈ. હવે આજે આપણે એક અલગ મોડલ લઈને આવ્યા, જેની અંદર આપણે છે ને મોજડી દાતાજી ખાસ કરીને લોકોની ડિમાન્ડ મારીએ કે જે સૌરાષ્ટ્ર બાજુ વધારે મોજડી દાતાનું ચલણ છે, જે પોરબંદર બાજુ ને બધી જગ્યાએ મોજડી દાતાનું વધારે ચલણ હોય, એના માટે આપણે એક સ્પેશિયલ અલગ વિડીયો લઈને આવ્યા છે.
બરાબર બરાબર બરાબર.
હવે હરેશભાઈ જરાક દાંતો આપજો ને, મોજડી દાંતો.
મોજડી દાંતો આપો તો.
હવે આ મોજડી દાંતો તમે જોઈ શકો, આ રેગ્યુલર દાંતો જ છે, એની અંદર મોજડી કરેલી છે. જેની ખાસિયત હું તમને કહું ને તો તમારે ફ્યુચરમાં ફારવા હાંકવા હોય ને તો ફારવાય હાંકી શકો, ને મોજડી હાંકવી હોય ને તો મોજડીમાં હાંકી શકો.
બરાબર
ને આ એકદમ હેવી કરેલું છે. આ ફોર્જ કરીને આની અંદર ફોર્જિંગ કરીને આની અંદર પીસ બેહાડીને વ્યવસ્થિત આખું કાયદેસર કરેલું છે, જેની અંદર બહુ લાંબા સમય સુધી આની અંદર કોઈ પણ જાતની તકલીફ ના થાય.
બરાબર. હા, બીજી એક ખેડૂત મિત્રો, ભાઈએ કીધું એ રીતે ખાસિયત કે દાંતો છે રેગ્યુલર છે. આમાં તમે ભવિષ્યમાં કદાચ મોજડી ઘસાઈ જાય પછી આપણે એમ થાય કે હવે ફારવા હાંકવાની.
આ વખતે મોજડી નથી કરવી, ફારવા હાંકવા છે, તમે ફારવા પણ કરી શકો આની અંદર.
હા, અને કોઈ ખેડૂત મિત્રોને જૂની ઓરણી અથવા તો લઈ ગયા હોય અથવા તો લીધેલી હોય ફરવા વાળી, એમાં મોજડી પણ આ ફિટ થઈ શકે.
આ ફિટ કરી શકે
બરાબર છે. તો મોજડીની ડિઝાઇન જ એ ટાઈપની છે કે એક દાતામાં બે કામ પણ લઈ શકીએ આપણે.
એ ટાઈપની છે કે જે દાંતાની અંદર ફિટ થઈ જાય આપણે. હા,
બરાબર છે. અને દીક્ષિતભાઈ, આ કંઈક આપણે નવું દેખાય છે. અને બીજું કે અહીંયા ચક્કર પણ નથી પાછળ ઓરણી, તો આ ઓરણી હાલે કઈ રીતે?
હવે ચક્કરનું કહીએ ને તો ચક્કર છે ને આપણે આગળની બાજુ છે, એટલે ચક્કર તમને બતાડું.
બરાબર બરાબર.
ચક્કર છે ને ઘણી જગ્યા ઘણા એવા એરિયા હોય જેની અંદર આગળ ચક્કરનું ચલણ હોય, એના માટે આપણી પાસે આગળ ચક્કર વાળું પણ ઓપ્શન છે.
હા,
હવે એ તમને ચક્કર બતાડું.
બરાબર.
હવે પાછળ ચક્કર હાલતા તો આપણે બધા જોયા જ છે. હવે આગળ ચક્કર હાલતું હોય એની અંદર આ ઊંધું મિકેનિઝમ હોય, જેથી કરીને ચક્કર આગળ આવેલું જાય ને તો ઘણાને આગળ જ ચક્કર જોવાની ટેવ હોય, એના માટે ઘણા એરિયા એવા હોય કે એની અંદર ચક્કર આગળ જ હાલતા હોય.
હા, પણ દીક્ષિતભાઈ, મેં અત્યારે સુધીમાં જે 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 ઓરણી જોઈ છે આગળ ચક્કર વાળી, સામે ભરાઈ નહીં હાલતું હોય ચક્કર.
હા, હવે આ ઈ ચક્કર છે ને ઈ સામું રહીએ ને એના કરતા આ ચક્કર સુતરાઈ વધારે હાલે.
પણ હા,
આપણે જે દર વખતે આપણે જોઈએ આ ચક્કર આ સિસ્ટમમાં હાલે, આની અંદર સુતરાઈ વધારે સક્સેસ છે.
આપણે પાછળ હાલે સક્સેસ જ છે.
એટલે આ ચક્કરની અંદર ખાસિયત બીજી બતાડું ને તો હરેશભાઈ બતાડો, જો આ ચક્કર છે ને આવી રીતના ઓલું ઘણા એવા વિચાર આવશે કે આ ચક્કર આખું ઉપડી જશે, પાણો આવશે તો ઊંચું થઈ જશે, લોક થઈ જશે, તો આ કેટલું હેવી છે ને એ બતાડશે ભાઈ.
હા, જો તમે સ્પ્રિંગ નું ગોઠવેલું છે એક પ્રકારનું.
આ ભાઈ તમે જોઈ શકો, કોઈ ઓલા નમાયેલા તો નથી, આ ખાધેલ પીધેલ છે અમારે હરેશભાઈ, ઈ એનું સહન કરી શકતું તો પાણાને તો કાંઈ એમાં કઈ તાકાત કરી જ ના શકે, આ ઉપડી ના જાય એને પરફેક્ટ.
હા હા, ટૂંકમાં ઉપડી ના જાય અને પરફેક્ટ ફરે ખેડૂત મિત્રો.
હા,
કારણ કે જે આપણે પાછળ ચક્કર હોય એ જ દિશા છે ચક્કરની, તો પણ ચક્કર આગળ લઈ લીધું છે એનું એક કારણ છે. બીજો શું ફાયદો થાય કે આપણે જે ચક્કર પાછળ હોય એને સાચવવું પડે, વારવામાં ક્યાંય શેઢામાં અટી ના જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવું પડે. જે એક આ ખૂબ સારી સિસ્ટમ છે. અને ઉપર સ્પ્રિંગ સિસ્ટમ આપેલી છે ચક્કરમાં. તમારે કદાચ વધારે દાબ દેવો હોય, ઓછો દાબ દેવો હોય, જેટલું આપણે રાખવું હોય એ પ્રમાણે પણ આપણે રાખી શકીએ.
જેમ સમારની અંદર આપણે કેવી રીતના એડજસ્ટ કરીને સમારનું આપણે એડજસ્ટમેન્ટ કરી શકીએ, ઓછો દબતો કેવી રીતના કરવું, આ વજન દઈ શકીએ.
હા, વજન દઈ શકીએ.
ભીની જમીનમાં, કોરી જમીનમાં આપણે થોડુંક ઉપર નીચે કરવું પડે.
બરાબર છે. આ જે ગેરબોક્સ જેવું દેખાય છે એનું શું છે ખાસિયત?
હવે ગેરબોક્સ બતાડું તમને. તો હવે આપણે આ ઓરણીની અંદર પ્રોપર ગેરબોક્સ જ રાખેલું છે. જે ઓલી ઓરણીમાં આગળના વિડીયોમાં આપણે વાત કરી હતી કે એની અંદર ગેરબોક્સ છે, તો એ મેં તમને કીધું હતું કે હું તમને બીજા વિડીયોમાં તમને આગળ બતાડું.
બરાબર
એ ગેરબોક્સની આપણે વાત કરીએ. હવે આ ગેરબોક્સ છે ને એની અંદર ટોટલ 18 ગેર છે. ટોટલ 18 ગેર કેવી રીતના તમે અહીંયા આવું બતાડશો તો અહીં દેખાશે તમને. અહીં તમે જોઈ શકો છો, મને નથી દેખાતું, તમને દેખાશે. જો આ ગેર ચેન્જ થાય છે, હાવ સુતરાઈથી ગેર ચેન્જ થાય છે, દેખાય છે તમને? હવે આ 6 ગેર આવી રીતના છે. હવે એમ એવી જ રીતના 6 ગેર હાઈમાં, 6 ગેર લોમાં, 6 ગેર મીડિયમમાં, જે બધા 12 ગેર કદાચ કોઈ ગેર બોક્સ કરશે તો બધાને 12 થશે, આપણે 18 થશે.
બરાબર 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 છે.
હવે
તો ખેડૂત મિત્રો, આપણે જે છે રોટરની સ્પીડ 18 પ્રકારની મળી રહેશે કે જેટલી આપણે સ્પીડ રાખવી હોય, લો રાખવી હોય, મીડિયમ રાખવી હોય કે હાઈ રાખવી હોય એમ નહીં, પણ 18 સ્પીડ એટલે જેટલું આપણે બિયારણ નાખવું હોય વધઘટ
હા, તમારે જેટલું એટલે મીન્સ કે તમારે માપ કરીને તોલ કરીને નાખવું એટલું નાખવા માટે આ સ્પેશિયલ આપણે ગેરબોક્સ ડિઝાઇન કર્યું છે.
હા નાખી.
જે તમે 3 ગેરમાં અત્યારે લગન તમે જે ચલાવતા એ ગેરબોક્સમાં આપણે 6 ગુણ્યા 3 18 ગેરની આપણે સિસ્ટમની અંદર આપણે રાખ્યું છે.
બરાબર બરાબર.
હવે આપણે જે આ મોડેલની વાત કરી, આગળ આપણે ચક્કરની વાત કરી, બધી વાત કરી. હવે છે આ મોડેલ છે ને 1+1 પ્લાસ્ટિકની અંદર. હવે આપણે બધાય કરતાં આપણી અલગ વિશેષતા શું એ બતાડું તમને. હવે પહેલા નંબર ઉપર ભાઈ અહીં આવો તો આ વિશેષતા તો આપણી છે એક, જે પડદાને આપણે જેટલા સેટ કરવા હોય ને એ પ્રમાણે આપણે એને સેટ કરી શકીએ. જેટલા એક ને પાછું બીજો ફાયદો શું ખબર, એક આખી સળંગ સાફથી એક જ સાથે બધા પડદા સેટ થાય, એકમાં ઊંચું એકમાં નીચું એ પ્રશ્ન ના રહે. હવે બીજો પ્રશ્ન એવો આવે કે 1+1ની ઓરણી લેતા શું કામે હોય લોકો, કે મિશ્ર પાક કરવા માટે, કે બે હાર આપણે મગની કરવી બે અડદની કરવી, તો કેવી રીતના કરવું.
હા,
હવે તમે અહીં આવશો ને તો આની અંદર જોઈ શકશો તમે કે બધાની અંદર પાર્ટીશન છે, બધા અલગ અલગ પાર્ટીશન છે. એ પાર્ટીશન એ તમે જોઈ શકશો, અહીં જોવો તમે કે પાર્ટીશન એ તમારે ખોલવા હોય એટલા ખોલી શકો, બંધ કરવા હોય એટલા બંધ કરી શકો. તમે જોયું આવી રીતના પાર્ટીશન વાળા છે. હવે તો પાર્ટીશનની અંદર પણ હવે હમણાં કોકનો પ્રશ્ન એવો હોય છે કે હવે આ 3 ખાના મારે અડદના કરવા છે તો મારે અડદનો પાક વધારે જાય, ને મગનો પાક મારે ઓછો નાખવો, તો મારે આ ત્રણમાં મારે કેવી રીતના ઓર વધારવો અને ત્રણમાં કેવી રીતના ઓછો કરવો?
બરાબર છે.
તો આ ત્રણ ખાનાનો મારે ઓર વધારે ઘટાડો કરવો છે, તો જોઈ શકશો તમે આ એક એક ખાનાનો તમારે ઊંચું નીચું કરવું હોય, આ દેખાય છે, તમે જોઈ શકશો કે આ તમારે એક ખાનાનું ઊંચું કરવું છે તો એક ખાનાનું કરી શકશો. આ લોક થઈ ગયું પાછું. આ મેન્યુઅલી પણ કરી શકો, એ આપણે બધાય કરતા આપણી અલગ સિસ્ટમ છે આ.
તો ખેડૂત મિત્રો, આપણે આગળ જોયું પ્લાસ્ટિક ઉપરનું, આ છે આપણે મોડલ છે બલદેવનું એસએસ મોડલ. તો એની વિશે પણ જાણીએ આગળ વિડીયોની અંદર. કોઈ ખેડૂત મિત્રોને એસએસ અથવા ગેલ્વેનાઇઝનો મોડલ પણ આવે છે, તો એમાં શું શું ખાસિયતો છે અને એમાં શું નવું છે એ પણ જોઈએ.
હવે આપણે એસએસ મોડેલ તરફ આવીએ ને તો એસએસ મોડેલ છે ને રેગ્યુલર આપણે વેચીએ જ છીએ.
બરાબર.
એસએસ મોડેલ, ગેલ્વેનાઇઝ મોડેલ અને ફાઈબર મોડેલ. હવે આની અંદર પણ જે ફાઈબર મોડેલની અંદર જે આપણે વિશેષતાઓ મળે ને એ તો મળે જ છે બધી.
બરાબર છે.
હવે બીજું જોઈએ તો કે જો એની અંદર પણ આપણે લોક છે ને જે ઓલા સાદા આવતા જે હળી જતા, એના કરતા આપણે જે આ કર્યા રબરના કરીને વ્યવસ્થિત લોક કર્યા, આખું એસએસની અંદર સ્પોટ વેલ્ડિંગ થઈને કરીએ છીએ આપણે, જેની અંદર કોઈ ક્વોલિટી સડવાનો ઓછામાં ઓછો પ્રશ્ન આવે એવી રીતની આપણે તકેદારી લઈએ છીએ, પૂરેપૂરી ટ્રાય કરીએ છીએ.
રબરના. બરાબર. બરાબર છે. હા, પૂરેપૂરું ટ્રાય કરીએ.
હવે બીજા નંબર ઉપર જોઈએ ને તો આની અંદર એક એસએસના ડબલા પણ લાગેલ છે. આની અંદર તમારે કદાચ ને એસએસ મોડેલની અંદર ફાઈબરના ડબલા લગાડવા હોય તો એ પણ થાય છે. આની અંદર પણ સેમ જ આપણે ફાઈબર મોડેલની જેમ પડદાની સિસ્ટમ સેમ રાખી છે, જેથી કરીને કોઈને અગવડતા ના પડે. આની અંદર પણ પૂરેપૂરી સુવિધા બધા ખેડૂતોને મળી રહે.
બરાબર. ખેડૂત મિત્રો, આ જે નોક સિસ્ટમ તમને દેખાય છે પડદા વધઘટ કરવાની, હા, એટલે આ જે ખૂટાકા જેવું જ છે, ગેર જ તમે કહી શકો.
ઓટો લોક સિસ્ટમ.
અને આપણે જે પડદા હેઠા ઊંચા કરીને નોક ટાઈટ કરવા પડતા પેલા જૂના મોડલમાં, એ વસ્તુ આમાં નહીં થાય. બીજા નંબરમાં કે અહીંયા નોક આપણે બધા નોક નીકળી ગયા, એક જ સાઈડથી તમે પડદા સેટિંગ આખે આખા જે છે બે આખે આખા ઉપરનું સેટિંગ અહીંયા એક જ જગ્યાએથી તમે આસાનીથી કરી શકીએ આપણે. તો દીક્ષિતભાઈ, આ મોડલમાં બીજું એક અહીંયા ગેર દેખાય છે ફક્ત, તો એ શું છે એ પણ આપણા ખેડૂત મિત્રોને ખાસ જણાવી દો.
હા, હવે જે તમારા આગળના વિડીયોમાં આપણે જોયું કે ભાઈ ઓલું ગિયર બોક્સ વાળું જે ઓની અંદર નીચે હતું, એવી જ રીતના આમાં કાઉન્ટરમાં ગિયર લાગી જાય.
કાઉન્ટરમાં ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ ગિયરની આખું ગિયર બોક્સ આપણે એની અંદર લગાડી શકીએ, જે આપણા બીજા બધા મોડલમાં પણ આપણે લગાડી શકીએ.
બરાબર છે.
જે ડાયરેક્ટ અહીંયા જ આપેલું છે. એનું ઓપરેશન પણ સાવ સહેલું છે. આ આવી રીતના જે ઓલામાં જોયું તો એવી રીતના બહુ ઇઝી પ્રમાણે જ છે. એની અંદર કોઈ વસ્તુ આપણે કોમ્પ્લિકેટ કરીને થોડુંક ઓલું નથી કર્યું આપણે.
બરાબર છે. અને ગેરની કેટલી આપણે ટૂંકમાં ગેર આવે, કેટલી સ્પીડમાં આપણે મેન્ટેન?
હવે ગિયરની આપણે ચર્ચા કરીએ ને તો 18 ગિયર આવે ટોટલ.
બરાબર છે. એમ નહીં તો પછી 18 ગેર બદલાવામાં તો અમારે ખેડૂત થાકી જાય ને અહીંયા.
લો ના ના મિતુલભાઈ, એવી રીતના છે.
હા,
18 ગેર કેવી રીતના? ગેર બોક્સની અંદર 5 ગેર છે, એક 6 ગેર છે, 1 2 3 4 5 6 એવી રીતના 6 ગેર એની અંદર આપેલા છે.
છ. બરાબર.
ને બીજા 6 ગેર કેવી રીતના, 18 ગેર કેવી રીતના થાય તો કે આપણે તમારે ઓલા ટ્રેક્ટરની અંદર કેવી રીતના હોય એવી રીતના આની અંદર પણ એવી રીતના જ હોય.
બરાબર.
હાઈના 6, મીડિયમના 6 ને લોના 6.
હા,
આપણામાં સ્પેશિયલ 6 ગેર વધારે આવે છે. શું કામ? કારણ કે આપણે મીડિયમ ગેર પણ આપીએ છીએ, એના કારણે આપણામાં 6 ગેર બધાથી વધારે એક્સ્ટ્રા આવે.
બરાબર. ટૂંકમાં ખેડૂત મિત્રો, આપણે વાત સમજીએ જો આપણી ભાષામાં, તો બધી કંપનીઓમાં એવું છે કે ફક્ત ગેરબોક્સ ફિટ કરી દીધું એટલે આ ગેર બદલતા નથી, આ ફિક્સ આવે છે બધી કંપની. પણ બલદેવ કંપનીમાં તમે આ ગેર પણ આવે છે. ભવિષ્યમાં કદાચ ને આપણે આ ગેરબોક્સનો ઉપયોગ ના કરવો હોય અને રેગ્યુલર રાખવો હોય તો પણ તમે હાંકી શકો, ખાસ એ વાત.
ખાસ, હા, બરાબર.
આ ગેરબોક્સ હાઈ લો મીડિયમ જે પેલા આવતું એ તો આવે જ છે.
એ તો છે જ, પણ એની અંદર પણ ઘણા લોકોને એની અંદર પણ આવું માઇક્રો લેવલે કોકને સુધારા વધારા કરવા હોય કે ભાઈ મારે બહુ થોડુંક જ પાડવું છે કે બહુ વધારે પાડવું છે કે થોડુંક આના કરતાં વધારે ઓછું, એની અંદર પણ 6 ઓપ્શન બીજા એડિશનલી મળી રહે તમને.
અને બરાબર બરાબર છે. અને આપણે જે ખાસ કરીને કંપનીનો છે મેન વસ્તુ એ છે આપણે પ્લાસ્ટિક ઓપર. તો કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ પ્લાસ્ટિકમાં કેવી ટકાવ આવતી હશે, કેવી રીતે બિયારણ લસરતું હશે, કે આગળ ભવિષ્યમાં પ્લાસ્ટિકનું ભવિષ્ય કેવું છે, તો એના વિશે તમારું શું કહેવાનું છે કંપની તરફથી?
હવે મારું તો કહેવાનું એક જ વસ્તુ છે કે આ ખેડૂતો માટે સ્પેશિયલ અમે પ્લાસ્ટિક ડેવલપ કર્યું, જેને ખેડૂતને લોંગ ટર્મ સુધી આ ઓરણીને કાંઈ ના થાય. હવે આપણે વોરંટીનું જોઈએ ને તો વોરંટીનું કેવું છે મિતુલભાઈ, આપણે આ સ્પેશિયલ ખેડૂતો માટે જ આપણે આ મોડેલ સ્પેશિયલ બનાવ્યું, જે ખેડૂતને લાંબા સમય માટે વપરાશ કરી શકે. હવે એસએસમાં તમે જુઓ, ગેલ્વેનાઇઝમાં જુઓ, હવે ગેલ્વેનાઇઝને લોખંડ સડી જાય, એસએસનો થોડોક ટાઈમ લાગે, પણ આને કાંઈ થતું નથી.
8 વર્ષથી તો હું ખુદ વાપરું છું.
આ 5 વર્ષથી તો કંપનીની વોરંટી આપે છે ને તમે ઘણા વર્ષોથી આ વાવો જ છો, એટલે તમને ખાસ કરીને અનુભવ છે જ કે આની અંદર કાંઈ નથી થતું, ધોઈ નાખો નવી, ધોઈ નાખો નવી.
હા
બાકી ખેડૂતોને ઘણી વખત એવું હોય કે ભાઈ વાવેતર કરીને એની પાસે સમય ના મળ્યો હોય એટલે હું ધોયા વગર ઓળણી મૂકી દીધી હોય તો પછી સડવાનો પ્રશ્ન આવે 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 ને આવે.
હા, મૂકી
વોરંટી આની અંદર 5 વર્ષની એની વોરંટી છે કે ભાઈ કોઈ વસ્તુ આ સડે, ફાટે, ફૂલે, ઉંદેડો બટકું વળી જાય તોય કંપનીની વોરંટી આની અંદર મળે છે.
બરાબર. અને દીક્ષિતભાઈ, આપણે આમાં કંપની કયા કયા મોડલ બનાવે છે? જેમ કે ખેડૂતોને
હવે હું તમને ફટાફટ બધા મોડલ બતાડી દઉં, તમારો જાજો ટાઈમ નહીં લઉં.
આ વિડીયોની અંદર. ઓકે, ભલે.
હવે જોઈએ ને તો કે બળદથી ચાલુ કરીએ આપણે. બળદની અંદર પણ આપણે મિશ્ર પાકવાળું મોડેલ બળદમાંય બનાવીએ. હવે તમે આની અંદર મિશ્ર પાક કરી શકો, બે અલગ અલગ ખાના છે, કા એક ખાનામાં ખાતર રાખી શકો ને એક ખાનામાં તમે બિયારણ વાવી શકો, એવી રીતના બળદના મોડલની અંદર છે.
હા, બરાબર. બરાબર
હવે આગળ જઈએ તો આ એસએસનું 5 દાતાનું મોડલ છે. એ આપણે પ્લાસ્ટિકમાં મીન્સ કે ફાઈબરમાં, પછી ગેલ્વેનાઇઝમાં, બધાની અંદર આ બધી વસ્તુ છે જ.
બરાબર.
આ બધા રેગ્યુલર મોડેલ જ છે આપણા. હજી આઉટ સ્ટેટના મોડેલ તો અહીં ક્યાંય છે જ નહીં. તમે આ એગ્રી ગુજરાત બહારના તો ક્યાંય છે જ નહીં.
બરાબર છે. ગુજરાત બહારના નથી અહીંયા આજે. બરાબર.
આ તો આપણા બધા જે અહીં હાલે ને એ જ મોડેલ છે.
ઓકે.
હવે આપણે જોઈએ આ નાના પાટલાની અંદર છે, બધા પ્રકારના મોડેલ છે. જેમ કે આ 9 દાતાના, આ 9 દાતાનું રેગ્યુલર મોડેલ છે, મોટાનું.
મિની માટેનું છે. બરાબર છે.
આ મિની ટ્રેક્ટરનું છે.
હા,
પછી જોઈએ આપણે તમારા આગળના વિડીયોમાં જોઈએ, આ બધી સુવિધાવાળું આ રેગ્યુલર આપણું મોડલ છે.
બરાબર. આ સુવિધાઓ જે છે અમુક કાચની ને ખાસ કરીને ખેડૂત મિત્રો બિયારણ ઉડે નહીં, આની અંદર ભેજ ના જાય, છાંટા ના પડે, એના માટે કાચનું ફિટિંગ કરેલું છે.
હવે આગળ હા, ખેડૂતો માટે આપણે આ બધા મોડલમાં મળી શકે.
બધા મોડેલમાં મળી શકે ને?
આપણે ખેડૂતોને જે જે રિક્વાયરમેન્ટ હોય સ્પેશિયલ એ જોઈને જ આપણે બધી વસ્તુ ડેવલપ કરીએ. બધા ખેડૂતોના સજેશન લઈને જ આપણે આ બધી વસ્તુ ડેવલપ કરીએ, એને ઓછામાં ઓછી અગવડતામાં સારામાં સારું આપણે કામ કરી શકીએ.
બરાબર
બળદની ઓરણીમાં જોઈએ કે ભાઈ આ લોકલ મોડલ આપણે આખા ગુજરાતમાં 5 દાતા ને 7 દાતા એ બધા ખેડૂતોની પાસે હોય હોય ને હોય, એ રેગ્યુલર મોડલ છે જે આખું ફાઈબરમાં છે.
બરાબર બરાબર
ને આ પાઇપ બધા ફોલ્ડિંગ, આ બધી વસ્તુ, આ ગેર પણ ફાઈબરમાં છે આની અંદર.
બરાબર
હાવ ઓછો વજન, હાવ લાઇટ વેટ, ખેડૂતોને ફિટ કરવાનું બધું હાવ ઇઝી સિસ્ટમની અંદર રાખેલું છે.
બરાબર
હવે એ જોઈએ એવી જ રીતના 7 દાતા છે.
બરાબર.
હવે અમુક અમુક ખેડૂતોની એવી ફરમાઈશ હોય કે ભાઈ અમારે બળદમાં ડબલ હોપર કરવું છે, તો એનું પણ આપણી પાસે ઓપ્શન છે કે જો આ
બીજું એક દીક્ષિતભાઈ, ખેડૂત મિત્રો આપણે જે હોય છે કે આ ઓરણી એવી છે કે એક જ વખત ઉપયોગ થાય કે આખું વર્ષ પડી રહે, તો ગેર જે લોખંડના આવે એ કાટ લાગવાની આપણે શક્યતા રહીએ.
હા એ મેટલમાં
દર વર્ષે એને સરખી રીતે રિપેર કરીને ચાલુ કરવાનું, ઓઇલ પાણી કરવા પડે.
ઓઇલ કરવા પડે, ગ્રીસ કરવા
પણ આ પણ પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિકની આખી ઓરણી તો છે જ હોપર સાથે, પણ હવે ગેર પણ બધા પ્લાસ્ટિકના થઈ ગયા છે. એટલે કોઈ ખેડૂત મિત્રોને હવે વર્ષ બદલે ત્યારે કાંઈ પણ વસ્તુને સાફ સફાઈ રાખવાની કે ભાઈ ઓઇલ પાણી કરવાની ક્યાંય જરૂર નથી.
જરૂર નથી. બીજા નંબર ઉપર ઘણાઈને આગળ ચક્કર રાખવું તો આગળ ચક્કર હાલે, પાછળ ચક્કર રાખવું તો પાછળ હાલે.
બરાબર છે. આ ચક્કર બંને બાજુ હાલે એમ.
હવે એ કેવી રીતના હું તમને સમજાવું કે આ ગેર આપણે આગળ જવા દઈએ ને આ ગેર પાછળ જવા દઈએ તો આગળ પાછળ ચક્કરનું હાવ ઇઝી ટુ યુઝ આવી રીતનું જ આપણે કાઉન્ટર રાખ્યું છે.
અચ્છા, બરાબર છે, સમજાઈ ગયું. હા ખેડૂત મિત્રો, આ ચક્કરને કદાચ આપણે એમ થાય કે ભાઈ આગળ રાખીને હાંકવું છે તો અહીંયા જુઓ, આ નોક ખોલી, આ નોક ખોલીને અહીંયાના ગેર અહીંયા લઈ લેવાના.
એક નોબ ખોલી નાખીએ આપણે,
એટલે આ જે છે એ આના દ્વારા ફરવા માંડે અને પાછળથી લેવું હોય તો પાછળથી પણ ફરી શકે.
પાછળ ફરી શકે. હવે ઘણાની એવી ફરમાઈશ હોય કે ભાઈ અમારે બળદમાં એક ખાતર ને બિયારણનું ભેગું વાવેતર કરવું છે, ડબલ ઓપરમાં કરવું છે, તો કેવી રીતના?
ડબલ ઓફર.
તો એનું પણ આપણી પાસે ઓરણી છે જ કે જેની અંદર એકમાં ખાતર એકમાં બિયારણ જે આપણે વાવીએ છીએ એવી રીતના આ છે જ. આ ડબલનું સેટ છે, જેવું સિંગલની આપણે ઓરણી જોઈએ એવી રીતના ડબલની ઓરણી.
બરાબર.
આ હતી આપણે આ ગુજરાતની લોકલ બધી ઓરણી ગુજરાતમાં.
ગુજરાતના મોડલ બધા.
હવે બહારના મોડલ આપણે અહીં લઈ આવ્યા નથી.
બરાબર. ટોટલ કેટલા મોડલ બને છે કંપનીમાં?
ટોટલ આપણે આશરે કહું ને 1200-1250 પ્લસ છે. હજી નવા કેટલા બધા મોડલ હમણાં ડેવલપ થયા એ તો ગણ્યા પણ નથી.
બરાબર.
1250 પ્લસ તો આપણી પાસે ગણતરી છે.
તો ખેડૂત મિત્રો, આ બલદેવ કંપની છે એ સરકારી સબસિડી માન્ય પણ છે. કોઈ ખેડૂત મિત્રોને એ પણ પ્રશ્ન હોય તો આપણે એક ચોખવટ કરી દઈએ.
હા બરાબર છે.
અને વધુ માહિતી માટે, કારણ કે આપણે ઘણા બધા મોડલ વિડીયોની અંદર બતાવ્યા છે અને એમાં એક એક નાની વસ્તુ પણ ફેરફાર હોઈ શકે છે, તો કિંમત માટે તમે ડિસ્પ્લે ઉપર કંપનીના નંબર આપેલા છે, એમાં વધુ માહિતી મેળવી શકો છો. અને આપણે જે વધુ માહિતી કે તમારે જે જેવું ખેડૂતને જેવું મોડલ જોતું હોય એ ટાઈપના બધા પ્રકારના મોડલ બનાવવામાં આવે છે. આવા જ ખેતીને લગતા ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડેલા રહે.